ઉચ્ચ કોટીનો ભક્ત કોને કહેવાય, મધ્યમ કોટીનો ભક્ત કોને કહેવાય અને સામાન્ય ભક્ત કોને કહેવાય? પેલી અવસ્થા હોય ને એટલે ભક્તને એવું લાગે કે ભગવાન મારા છે. પછી એને એવું થાય કે ભગવાન, હું પણ ભગવાનનો છું. અને જ્યારે એને સહજ એ પ્રકાશ થાય ત્યારે ખબર પડે કે હું ને ભગવાન એમ બે જેવું નથી. ભગવાન મારામાં જ છે, ભગવાન અંદર બેઠો છે એટલે આંખ જોવે છે, ભગવાન અંદર બેઠો છે એટલે પગ ચાલે છે, ભગવાન અંદર બેઠો છે એટલે શરીર કામ કરે છે. જે દિવસે એ ભગવાન વયો જાય ત્યારે આ શરીર છે ને એ શવ થઈ જાય છે, પડ્યું હોય નથી, હાલતું ચાલતું કાંઈ નથી. સમજવા જેવી વાત છે. ભાગવત મૂળ વાતનો પ્રકાશ કરનારું છે. પણ આપણે શું કહીએ, શરીરને જ બહુ મહત્વ આપીએ. નહીં મારા વાલા, તમને ને મને બધાને એકબીજા પ્રત્યે પ્રેમ છે ને એ આત્માને આત્માની ઓળખ હોવાથી પ્રેમ છે, શરીરનો પ્રેમ નથી. નકર આત્મા વયા પછી પણ શરીર તો રહેશે ને. તો કોઈએ કીધું કે ભાઈ બાપુજીનું શરીર હવે આખી પચાસ વર્ષ મારે હાચવી રાખવું છે. પ્રેમ શરીરનો નહોતો, આત્માનો હતો. એટલા માટે કીધું ને, આત્માને ઓળખ્યા વિના રે.
આ આત્માને ઓળખ્યા વિના રે એ લખ સોરાસી નહીં તો મટે રે જી. આ આત્માને ઓળખ્યા વિના રે હે લખ સોરાસી નહીં તો મટે રે જી. તારી ભ્રમણા ભાગ્યા વિના રે, તારી ભ્રમણાને ભાગ્યા વિના રે એ ભવના ફેરા નહીં તો ટળે રે જી. આ આત્માને ઓળખ્યા વિના રે એ લખ સોરાસી નહીં તો મટે રે જી. આ કોયલને કાગરે એ રંગે રૂપે એક સે રે જી. આ કોયલને કાગરે એ રંગે રૂપે એક છે રે જી.
ઈ તો એની એની ઈ તો એની વાણી થકી ઓળખાય રે. લખ ચોરાસી નહીં તો મટે રે જી. આ આત્માને ઓળખ્યા વિના રે હે ભવના ફેરા નહીં તો ટળે રે જી, નહીં તો ટળે રે જી, નહીં તો ટળે રે જી.
આત્માને ઓળખ્યા વિના લખ ચોરાશી નહીં મટે. આ વાતને આપણે સરળ ભાષામાં સમજવી હોય ને તો એવી રીતે સમજી શકાય કે આપણે પાપ કરીએ ને તો આપણને પાપની સજા મળે. શું મળે? દુઃખ. પુણ્ય કરીએ તો શું મળે? સુખ. જ્યાં સુધી આપણા જીવનમાં પાપ અને પુણ્ય આપણે કરીએ છીએ, યાદ રાખજો, આ વાત સમજવામાં થોડીક અઘરી લાગશે, કારણ કે આની પહેલા ક્યારે આપણે આવું સાંભળ્યું નહીં. પાપ કરીએ તો આપણને દુઃખ થાય, પુણ્ય કરીએ તો સુખ મળે. પણ જ્યાં સુધી પાપ અને પુણ્ય આપણે કર્યા કરશું ત્યાં સુધી આપણે લખ ચોરાશીમાં ફર્યા કરશું. જે દિવસે આપણને એવી ખબર પડી જશે કે પાપનો કરનારોય હું નથી અને પુણ્યને કરનારોય હું નથી, આ તો એની મેળે મેળે ચાલે છે, આ સ્વયં થઈ રહ્યું છે, આનો કરતા હું નથી. જે દિવસે કરતા ભાવ મટી જશે ત્યાં સુધી તમારા જીવનમાં નહીં પાપ રહે કે નહીં પુણ્ય રહે. પાપ પુણ્ય બધું મટી જાય ને પછી ભગવાનનો પ્રકાશ થાય.